વિદ્યાર્થી મિત્રો, મેડિકલ લાઇનની એડમિશન પ્રક્રિયા એટલે કે MBBS અને BDS માટે રાઉન્ડ નંબર 2ની તમે દોસ્તો બહુ જ આતુરતાથી વેઇટ કરી રહ્યા છો, ત્યારે વિદ્યાર્થી મિત્રો, એક લેટેસ્ટ અપડેટ આવેલી છે medadmgujarat.orgની ઓફિશિયલ સાઇટ ઉપર. તમે જોઈ શકો છો, Revised provisional UG merit list for medical and dental, એટલે કે MBBS અને BDS માટે 2024-25 એડમિશન પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા નવું મેરિટ લિસ્ટ ડિક્લેર થઈ ચૂક્યું છે. તમારે આ નવું મેરિટ લિસ્ટ ડાઉનલોડ કરવાનું છે અને એના આધારે જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો રાઉન્ડ નંબર 2ની ચોઇસ ફિલિંગ પ્રક્રિયા શરૂ થાય ત્યારે તમારે ચોઇસ કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, ચોઇસ ફિલિંગ કરતી વખતે ખાસ ધ્યાન રાખજો. જ્યારે પણ ફર્સ્ટ રાઉન્ડ બહાર પડ્યો ત્યારે ઘણા બધા વાલી વિદ્યાર્થીઓના મારા ઉપર કોલ અને મેસેજ પણ આવેલા છે કે સર, અમને પહેલા રાઉન્ડમાં આ કોલેજની અંદર એડમિશન મળ્યું છે, અમે ત્યાં લેવા ઈચ્છતા નથી, તો હવે આગળ શું પ્રોસેસ કરવાની, બીજા રાઉન્ડમાં અમને ભાગ લેવા મળશે કે નહીં, આવા ઘણા બધા સવાલો. તો વિદ્યાર્થીઓ, એક વસ્તુ માઇન્ડમાં ક્લિયર રાખજો કે તમારે ચોઇસ ફિલિંગ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે. અત્યારથી જ એક લિસ્ટ બનાવી નાખવાનું છે, જેથી જ્યારે ચોઇસ ફિલિંગ પ્રક્રિયા શરૂ થાય ત્યારે તમે આસાનીથી ચોઇસ ફિલિંગ કરી શકો. અને તમારે એવી જ કોલેજો ચોઇસ ફિલિંગમાં નાખવાની છે કે જેમાંથી કોઈ પણ કોલેજની અંદર તમને એડમિશન મળે તો તમે લેવા ઈચ્છતા હોય. કેમ કે અહીંયા સવાલ આવશે સિક્યુરિટી ડિપોઝિટ, જે 10,000 રૂપિયા રિફંડેબલ ફી છે એનો, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, રાઉન્ડ નંબર 2ની જ્યારે પણ ચોઇસ ફિલિંગ પ્રક્રિયા શરૂ થશે, ફરીથી આપણી ચેનલ ઉપર વિડીયો આવશે. દોસ્તો, આપણી આ ચેનલ Chemistry by NIMESH સરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી દરેકે દરેક અપડેટની માહિતી તમારા સુધી પહોંચતી રહે. વિદ્યાર્થીઓ, નીટ 2024ની અંદર યોગ્ય સ્કોર કવર ના થયો હોય, તમને એવું લાગતું હોય કે આ વર્ષે મેડિકલ લાઇનની અંદર તમને એડમિશન મળી શકે એમ નથી અને તમે વિચારી રહ્યા હોય નીટ 2025 માટે ડ્રોપ લેવાનું, એટલે કે રીનીટ કરવાનું, તો Chemistry by NIMESH sir platform પર all subject chemistry, physics, biology available છે. તમારા માટે લઈને આવી ચૂક્યા છે નીટ 2025 માટેની સ્પેશિયલ ડ્રોપર બેચ અથવા તો કઈ રીનીટ બેચ, જે ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમની અંદર અવેલેબલ છે. ઓલ ઓવર ગુજરાતમાંથી તમે કોઈ પણ જગ્યાએથી હોય, તમે આપણી ટીમ પાસે ભણી નીટ 2025ની અંદર એક યોગ્ય સ્કોર કવર કરી તમારું ડોક્ટર બનવાનું સપનું જે છે એને સાકાર કરી શકો છો. વિદ્યાર્થીઓ, આ બેચની અંદર જોડાવા માટે અથવા તો આ બેચ રિલેટેડ કોઈ વધારે ઇન્ફોર્મેશન જરૂર હોય તો કોન્ટેક્ટ કરી શકો છો 8866605548 ઉપર. ઓકે, ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી દરેકે દરેક અપડેટની માહિતી તમારા સુધી સમયસર પહોંચતી રહે. તમારે શું કરવાનું છે? આ વિડીયોને લાઈક, વિડીયો કેવો લાગ્યો છે અને કોમેન્ટ કરી દેવાની છે. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન બટન ઉપર ઓલ નોટિફિકેશન ઓન કરવાનું છે, જેથી દરેકે દરેક અપડેટ તમારા સુધી સમયસર પહોંચતી રહે. ચાલો તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો.